નમસ્કાર ખેડૂત મિત્રો, અજય મેણિયા એગ્રીકલ્ચરમાં હું અજય મેણિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છે મરચીની ખેતી. ગોંડલ એરિયા એટલે મરચીનું હબ કહેવાય. મરચીમાં જો માથું હોય, વિશ્વ લેવલે નામ હોય તો તે છે ગોંડલ એરિયાના. અને ગોંડલ એરિયાના જ યુવા પ્રગતિશીલ ખેડૂત, જેને મરચીમાં એક નવી વેરાયટી ટ્રાય કરેલી છે અને જે અસલમાં અમે રિયલ પ્લોટ ઉપર ઊભા છે. આજે તારીખ છે 30/11/2024ના દિવસે આપણે આ શૂટિંગ લઈ રહ્યા છીએ. મરચીની ગ્રીનરી જુઓ, અત્યારે મરચી બગડવાના પ્રશ્ન એવડા છે, મરચીમાં વાયરસના પ્રશ્ન એવડા છે, બરોબર? તોય તમે મરચીની ગ્રીનરી જુઓ. અને આ વેરાયટી તો ઠીક છે, વેરાયટીની તાકાત તો બધે, પણ ખેડૂતની તાકાત શું છે, ખેડૂત ધારે તો શું કરી શકે એ તમે આમાં જોઈ શકો છો. આ જુઓ તમે, મરચીમાં પુષ્કળ પ્રમાણમાં મરચું લાગેલું છે. હવે જુઓ, આ તમે મરચાં જુઓ, લીલા કરો, ઊંચા કરો, મરચાનું રૂપ જુઓ, મરચાની લેન્થ જુઓ. આ મરચાની લેન્થ છે, લીલા અને લાલ બે પર્પઝમાં હાલે, થોડી લેટ વેરાયટી છે. આ લાલ મરચું તમે જોઈ શકો છો. લાલ મરચું જુઓ, એકદમ કડચલીવાળું મરચું છે અને વજનદાર પાણા જેવું મરચું છે. પછી આપણે જે ખાટું મરચું કહી, એ ખાટું મરચું ખેડૂતના હાથમાં છે. હવે આ મરચી તમારે જોવી હોય તો ક્યાં આવવું? એક જ પેકેટનું ખેડૂતે વાવેતર કરેલું છે. બિયારણ કઈ પછી હું તમને જણાવીશ, પણ સૌ પ્રથમ આપણે ખેડૂતનો પરિચય લઈ લઈએ. કાકા, તમારું નામ બોલો.
મનહરભાઈ પોપટભાઈ જીવાણી, ગામ ટાકુડા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
બરોબર. મનહરભાઈ પોપટભાઈ જીવાણી, ગામ ત્રાકુડા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. ત્યાંના ભાઈ ખેડૂત છે અને પોતાના જ ખેતરમાં પોતાની કોઠાહૂજ અને પોતાનો જે કંઈ આપણે એમ કહીએ ને કે ભાઈ ખેડૂતે મહેનત કરી એ પ્રમાણે કુદરતે એને દીધું. તો આ જુઓ તમે મરચીનો આખો ઘેરો, વેરાયટી. આ મરચી જોતા આ ભાઈને કદાચ મને એવું લાગે કે કોથરામાં જ કાઢીને બિયારણ દીધું હોય ને તો પણ મરચી આવી જ બનાવી દે. કહેવાય ને કે અમુક માણસો મરચીના એક્સપર્ટ હોય, અલગ અલગ પાકના અલગ અલગ એક્સપર્ટ હોય, એમ જ આ ભાઈ છે. તમે ખેડૂતને લાઈવ મુલાકાત પણ કરી શકો છો. હવે મરચીનું બી છે, સીડ્સનું છે.
બરોબર? આ મરચાંનું કયું બી છે, આ પેકિંગ છે, કે બીજા વર્ષે કોઈને વાવવું હોય તો ભૂલાઈ ન જાય એના માટે. એટલે બિયારણ મેં અગાઉ કીધું એમ કોસ કાઢીને બી દઈ દીધું હોય ને તો ખેડૂતની મહેનત એવી છે કે મરચી આવી જ થાય. તો આવા વિડીયોમાં આપણે ફરીવાર મળતા રહીશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.